ભારતના ચૂંટણી પંચ દ્વારા એસઆઈઆરની કામગીરી આપણા રાજ્યમાં ચાલુ કરી છે. તે અંતર્ગત ગીર સોમનાથ જિલ્લામાં પણ આ કામગીરી બીએલઓ મારફત ચાલુ કરી દેવામાં આવી છે. આવતીકાલ તારીખ 15 અને 16, એટલે શનિ અને રવિવારે સવારે 9થી 1 દરમિયાન તમામ બીએલઓ શ્રી પોતાના મતદાન મથક ઉપર હાજર રહેવાના છે. ત્યારે મારે જિલ્લાના તમામ નાગરિકોને વિનંતી છે કે આપ આપના બૂથ ઉપર જાઓ અને આપનું નામ જે ઈએફ તમને આપ્યું હોય એન્યુમરેશન ફોર્મ, તે ભરીને બીએલઓને પરત આપો. આપને કોઈ તકલીફ હોય તો બીએલઓ આપને મદદરૂપ થશે અને આપ આપના વિસ્તારમાં જે બીએલઓ હોય તેની પાસે જઈને આપનું નામ મતદાર યાદીમાં આવે તે સુનિશ્ચિત કરો. આ ઉપરાંત આવતા રવિવારે પણ, આવતા શનિ અને રવિ એટલે 22 અને 23 તારીખે પણ આ પ્રકારની ઝુંબેશ કરવામાં આવશે. તો તમામ નાગરિકોને પોતાનું નામ મતદાર યાદીમાં આવે અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે સુનિશ્ચિત કરવા માટે વિનંતી.